નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરેન્દ્રનગર લોકસભા ચૂંટણી માટે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. સુરેન્દ્રનગર જિલ્લામાં 53.43% મતદાન નોંધાયું. સૌથી વધુ વિરમગામ વિધાનસભા મત વિસ્તારમાં 56.41% અને સૌથી ઓછું મતદાન ધંધુકા વિધાનસભા મત વિસ્તાર વિભાગમાં 50.60% નોંધાયું. લોકસભા ચૂંટણી માટેનું મતદાન પૂર્ણ થયું છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક માટે કુલ 2136 મતદાન મથક પર મતદાન પૂર્ણ થયું છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર થયેલ મતદાનની ટકાવારી જોવા જઈએ તો 53.43% થવા પામેલ છે, જે ગત લોકસભા ચૂંટણીમાં થયેલ મતદાન કરતાં 4% જેટલું મતદાન ઓછું થયેલ છે અને સાંજે 6 વાગે મતદાન પૂર્ણ થતાં મતદાન મથક પર ફરજ બજાવતા કર્મચારી દ્વારા ઈવીએમ તેમજ વીવીપેટને સીલ કરીને તેને સ્ટ્રોંગ રૂમ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જે કામગીરી મોડી રાત સુધી ચાલી હતી અને વિધાનસભા બેઠક દીઠ સૌથી વધુ મતદાન વિરમગામ વિધાનસભા મત વિસ્તારમાં 56.41% અને સૌથી ઓછું મતદાન ધંધુકા વિધાનસભા મત વિસ્તાર વિભાગમાં 50.60% નોંધાયું. અન્ય વિધાનસભા મત વિસ્તાર જોઈએ તો દસાડા વિધાનસભા મત વિસ્તારમાં 51.97%, લીંબડી વિધાનસભા મત વિસ્તારમાં 53.19%, વઢવાણ વિધાનસભા મત વિસ્તારમાં 54.31%, ચોટીલા વિધાનસભા મત વિસ્તારમાં 51.26%, ધ્રાંગધ્રા વિધાનસભા મત વિસ્તારમાં 55.48% મતદાનની ટકાવારી નોંધાઈ.
લોકશાહીનું મહાપર્વ, લોકતંત્રનો આજનો પવિત્ર દિવસ, લોકસભા માટે જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને મતદાન કરીએ. વિકસિત ભારત માટે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી અથાગ પરિશ્રમ કરી રહ્યા છે ત્યારે આપણે આપણા વોટની કિંમત સમજીએ અને આપણા મત થકી વિકસિત ભારતના નિર્માણના કાર્યમાં સહયોગી બનીએ. ગુજરાત અને દેશે અનેક ક્ષેત્રોમાં નવી પ્રગતિ કરી છે. દેશની અર્થતંત્રને મજબૂતાઈ આપવાની સાથે સાથે આપણી સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરવાનું કામ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે અને સમગ્ર દેશમાં આમ સમાજ માટે સમાજલક્ષી, વિકાસલક્ષી અનેક પ્રકારના હિતકારી જ્યારે કાર્યો થયા છે ત્યારે એ કાર્યને આગળ ધપાવવા માટે આપ સૌ મતદાન અવશ્ય કરો, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરો અને પ્રત્યેક બૂથમાં ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવો એવી આપ સૌને હું નમ્ર અપીલ કરું છું.